સ્ટેશન એટલે વારસો અને આધુનિકતાનું મિશ્રણ લાગે છે. ત્યારે 1935માં બનેલું મોરબી રેલવે સ્ટેશન લાંબા સમયથી શહેરની સ્થાપત્ય સુંદરતા અને ઔદ્યોગિક વારસાનું સાક્ષી રહ્યું છે. ત્યારે ટાઇટલ ઉત્પાદન ઉદ્યોગ માટે વૈશ્વિક સ્તરે પ્રશંસા પામેલા વિસ્તારમાં સ્થિત સ્ટેશનનું નવનિર્માણ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ એક મહત્વપૂર્ણ સીમા ચિહ્નરૂપ છે. આશરે 10 કરોડ રૂપિયાના ખર્ચે હાથ ધરવામાં આવેલું આ પુનર્વિકાસ ખૂબ કાળજીપૂર્વક હાથ ધરવામાં આવ્યું છે, જેનાથી સ્ટેશનના ઐતિહાસિક સારને જાળવી રાખીને મુસાફરોની સુવિધાઓમાં વધારો થયો છે. સ્ટેશનના મૂળ ભાગને એક ગૌરવપૂર્ણ વારસાગત માળખા તરીકે જાળવવામાં આવ્યો છે અને હેરિટેજ શૈલીની ટાઇલ્સ જેવા પરંપરાગત તત્વો હવે વેઇટિંગ રૂમ અને કોન્કોર્સ જેવા મુખ્ય આંતરિક ભાગોને શણગારે છે. બાઉન્ડ્રી વોલની આસપાસ લેન્ડસ્કેપ બગીચાઓ અને હેરિટેજ ફેન્સિંગ સ્ટેશનના જૂના આકર્ષણમાં વધુ વધારો કરે છે. ત્યારે સમગ્ર આધુનિકીકરણ પ્રયાસ મોરબીની સાંસ્કૃતિક ઓળખનો આદર કરવા અને મુસાફરીના અનુભવને વધારવા માટે આકાર આપવામાં આવ્યો છે. તેના વ્યાપક પુનર્વિકાસ દ્વારા મોરબી રેલવે સ્ટેશન હવે માત્ર એક મહત્વપૂર્ણ પરિવહન કેન્દ્ર તરીકે જ નહીં, પરંતુ શહેરના વારસાનું ગૌરવપૂર્ણ પ્રતીક પણ છે, જે ભૂતકાળની ભવ્યતાને ભવિષ્યની માંગ સાથે એકીકૃત રીતે મિશ્રિત કરે છે. રેલવે દેશના વિકાસનું એન્જિન છે. વિકાસના રથ પર સવારી કરતા રેલવે સ્ટેશનો દેશના મુખ્ય કેન્દ્રો છે. ભારતીય રેલવે અને રેલવે સ્ટેશનોની પ્રગતિમાં દરેક ભારતીયનો ફાળો છે. આ ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની જરૂર છે. તેનું રક્ષણ કરવું અને તેમને સ્વચ્છ રાખવાની આપણી સામૂહિક જવાબદારી છે.